8 સપ્ટેમ્બર એટલે આજે હેલ્મેટ જે છે તે ફરજિયાત કરવામાં આવ્યું છે. અહીંયા દ્રશ્યો જોઈ રહ્યા છો, કાકા અહીંયા આવ્યા છે. કાકા સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, આજે તમે આ તપેલી પહેરીને શા માટે નીકળ્યા? આજ તો હેલ્મેટ પહેરીને નીકળવાનું હતું.
ના નીકળાય હેલ્મેટ પહેરીને.
કેમ
નહીં, હેલ્મેટ નુકસાનકારક છે ભાઈ, હેલ્મેટ નુકસાનકારક છે.
એમ?
રાજકોટના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હેલ્મેટ પહેરવાથી તમારો અકસ્માત થાય. બાજુમાં નીકળવા વાળાને તમે જોઈ જ નહીં શકો. આમ જોવા જાઓ ને કે આમ જોવા જાઓ તમે.
આ તપેલી કેમ પહેરી માથામાં?
આ મારી હેલ્મેટ છે.
એમ તો આ પોલીસ રોકે તો તપેલી થોડી હાલે.
હા, આ તપેલી દઈ દઈશ હું પોલીસને, પોલીસવાળાને તપેલી દઈ દે, આ તમે પહેરી લ્યો.
હે એમ તો હેલ્મેટ નથી પહેરતા પોલીસ કાંઈ કહેતી નથી તમને?
હા, ના, નહીં નહીં નહીં, કોઈ કાંઈ રોક્યા નથી, કોઈ કાંઈ રોક્યા નથી મને.
ક્યાંથી? એમ નહીં, સલામતી માટે હેલ્મેટ.
નહીં, સલામતી જોતી જ નથી. સલામતીથી હેલ્મેટથી સલામતી છે જ નહીં હેલ્મેટથી.
એમ
હા, હેલ્મેટથી સલામતી નથી કોઈની. કોઈ દાવો કરતો હોય કે હેલ્મેટથી સલામતી છે તો એને મારી પાસે લઈ આવો.
આ તમે આમાં લખ્યું છે, શું લખ્યું છે ઉપર?
હેલ્મેટ હટાવો.
કારણ
એનું કારણ કે હેલ્મેટ સિટીમાં જોઈએ જ નહીં.
એમ
સિટી બહાર હેલ્મેટ રાખો. અને સિટી બહાર હેલ્મેટ છે તોય કોઈ ઉપયોગ નથી કરતું.
એમને આ તો એમ કહે કે માથાની સુરક્ષા માટે હેલ્મેટ જરૂરી છે.
નહીં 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 નહીં, માથાની સુરક્ષા હેલ્મેટથી નથી થતી.
હા,
માથાની સુરક્ષા હેલ્મેટથી નથી થતી યાર. ઓકે, હવે બસ, તમારો આભાર.
એમ
અને અમે છે ને એટલો જો 999 બીમારી લઈ.
બિલકુલ આપ જોઈ રહ્યા છો કે અત્યારે હેલ્મેટ જે છે તે પહેર્યું નથી અને હેલ્મેટ હટાવો તેવું તપેલી જે છે તે માથામાં પહેરીને નીકળ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે ખરેખર હેલ્મેટનો કાયદો જે છે તે વ્યાજબી નથી. હેલ્મેટ જે છે તે સિટી વિસ્તારની અંદર ન હોવું જોઈએ. અલગ અલગ વિરોધ પ્રદર્શન જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે આ રમૂજ એટલે કે કાકા તપેલી પહેરીને નીકળ્યા છે અને કહી રહ્યા છે કે હેલ્મેટ હટાવો. આજે 8 સપ્ટેમ્બર છે અને આજથી હેલ્મેટનો કાયદો જે છે તે હવે ફરજિયાત થઈ રહ્યો છે. એટલે કે હવે ઘરની બહાર જો તમે હેલ્મેટ વગર નીકળ્યા તો રાજકોટના ખૂણે ખૂણે અત્યારે પોલીસ જે છે તે ઊભી રહી ગઈ છે અને દંડ વસૂલવાની કાર્યવાહી હવે શરૂ કરી દેવામાં આવી છે. હું આપને પાછળના દ્રશ્યો બતાવીશ. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, એક જે મેઇન પોઈન્ટ જે છે ઇન્દિરા સર્કલ છે, કેકેવી ચોક છે, આવા મહત્વના જેટલા પણ પોઈન્ટ છે રાજકોટના તેમાં 500થી પણ વધારે પોલીસ જવાનો જે છે તે હેલ્મેટ માટે ઊભા રાખી દેવામાં આવ્યા છે અને હેલ્મેટ પહેર્યા વગર ઘરની બહાર નીકળ્યા તો તમારે દંડ તો ફરજિયાત આપવો પડશે. પ્રથમ વખત 500 રૂપિયાનો દંડ છે, પરંતુ ક્યાંક જાગૃતતા પણ જોવા મળી રહી છે. ઘણા ખરા લોકો જે છે તેઓ અત્યારે હેલ્મેટ પહેરીને નીકળી પણ રહ્યા છે, પરંતુ જે પ્રમાણે ડીસીપી સાહેબે કીધું કે ભાઈ તમે હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા તો દંડ ચોક્કસથી થશે, પરંતુ તમારી પાછળ બેઠા હોય, તમારી સાથે તમારા પરિવારના બાળકો હોય તો તેમને પણ હવે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. એટલે કે હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા તો દંડ તો ચોક્કસથી થવાનો છે. અત્યારે પોલીસ જે છે તેઓ દંડ અત્યારે વસૂલી રહી છે. હેલ્મેટનો કાયદો જે છે તે ફરજિયાત છે અને તેમને જ લઈને અત્યારે હેલ્મેટ પહેર્યા વગર જે જે લોકો અહીંયાથી નીકળી રહ્યા છે તેમને 500 500, આ ટાઢોળું છે આમ તો વરસાદના કારણે, પરંતુ હવે ક્યાંક ખિસ્સા ગરમ ખિસ્સામાંથી હવે પોલીસ જે છે તે 500 રૂપિયા વસૂલશે, કારણ કે હેલ્મેટ આજથી ફરજિયાત થઈ રહ્યું છે. આમ તો ઠેર ઠેર હેલ્મેટને લઈને વિરોધ પણ થઈ રહ્યો હતો, કારણ કે સિટી વિસ્તાર જે છે ત્યાં હેલ્મેટ ન હોવું જોઈએ તેવું પણ અનેક લોકો કહી રહ્યા હતા. અનેક જે સંગઠનો છે, સંસ્થાઓ છે, તેઓ પણ વિરોધ કરી રહી હતી. પરંતુ અત્યારે આપ જોઈ રહ્યા છો કે 8 સપ્ટેમ્બર એટલે કે આજથી જે હેલ્મેટનો ફરજિયાત જે કરવામાં આવ્યું છે તેમને લઈને 500 જેટલા પોલીસ જવાનો જે છે તે રાજકોટના અલગ અલગ જે મુખ્ય પોઈન્ટ છે ત્યાં ઊભા રહી ગયા છે અને સવારથી જે લોકો હેલ્મેટ પહેર્યા વગર નીકળી રહ્યા છે તેમને અત્યારે દંડ આપવાનું ચાલુ કરી દેવામાં આવ્યું છે. એટલે તમે પણ ચેતી જજો, કારણ કે ઘરેથી જો બાઇક લઈને નીકળો છો તો હેલ્મેટ પહેર્યા વગર મહેરબાની કરીને ન નીકળતા, નહીતર 500 રૂપિયાનો દંડ જે છે તમારે ભરવો પડશે. કારણ કે હવે તમે ક્યાંય ગલી ખાંચામાંથી નીકળો તો બચી શકો, બાકી તો મુખ્ય પોઈન્ટ જે છે ત્યાંથી તમે બચી શકો તેમ લાગતું નથી. કારણ કે અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે પોલીસ ઊભા છે તેમના દ્વારા અત્યારે હેલ્મેટની ડ્રાઈવ હવે શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીશું. કાકા, હેલ્મેટ નથી પહેર્યું, કેટલાનો આજે ખરેખર દંડ ભર્યો છે?
500.
500 રૂપિયા. શું કહેશો હેલ્મેટનો કાયદો જે છે તેમને લઈ
હેલ્મેટના કાયદા માટે એટલું કહીશ કે સિટી માટે જરૂરી નથી લાગતું. એકચ્યુઅલી આ વસ્તુ હાઈવે માટે અને એના માટે બરોબર પ્રોપર છે, કારણ કે સિટીમાં તો નોર્મલી નોર્મલ સ્પીડમાં જ બધા ચલાવતા હોય છે. વ્યવસ્થિત પબ્લિક આ બધી આ સિગ્નલનું ને એનું પાલન કરતી હોય છે. એટલે નોર્મલ રીતના કોઈ નીકળે અને એને જો ઊભા રાખીને હેલ્મેટ માટે ખોટું હેરાન કરે તો આ પબ્લિક માટે બહુ ખોટી વસ્તુ છે. થોડું આમાં ગવર્મેન્ટે સમજવું જોઈએ કે આ વસ્તુ વ્યાજબી નથી. આ કાયદો ફક્ત અને ફક્ત હાઈવે એક્સિડન્ટ અને રોડના એવા એક્સિડન્ટને એના માટે ઘણો વ્યાજબી છે. હેલ્મેટ પહેરવું જરૂરી નથી એમ નથી કહેતો, હેલ્મેટ પહેરવું જરૂરી છે, પણ હાઈવે અને એ માટે જરૂરી છે. સિટી માટે તમે 5-10 મિનિટના રસ્તામાં જઈને તમારે કંઈ પરચેસ કરવું હોય, વળી પાછું હેલ્મેટ રાખો, પાછું ક્યાંય જાઓ. બીજું માર્કેટિંગવાળા કોઈ સ્ટાફ હોય, એ લોકો દુકાને દુકાને એ લોકોને તો બુકિંગ કરવાનું હોય, તો એક દુકાનેથી મૂકી બીજી દુકાને જાય ત્યાં સુધીમાં હેલ્મેટ પહેરે, પાછું રાખે, હેલ્મેટ પહેરે, પાછું રાખે. આ વસ્તુ એટલે એના માટે એમ એટલી સ્પીડ એ વાહનની હોતી જ નથી. એના માટે આ વસ્તુ કોઈ જરૂરી એવી બધી નથી. આ ખાલે ખાલી આમ જોવો તો આમ પબ્લિકને હેરાન કરવા માટેનો કાયદો હોય એવું લાગે છે.
કેટલાનો દંડ ભર્યો અને હવે હેલ્મેટ પહેરશો કે કેમ?
હવે સિટી માટે જોવું પડશે, કાં તો ગ્રુપને તૈયાર કરવું પડશે કે ભાઈ આના માટે કોઈક ડ્રાઈવ કરો કે સિટીમાં હેલ્મેટ ખરેખર જરૂરી હોવું ન જોઈએ. નોર્મલી જે વાહનોના અકસ્માત, જે મૃત્યુ થાય છે એ હાઈવે ઉપર થાય છે અને હાઈવે માટે જરૂરી છે.
રોડ રસ્તાઓ કેવા છે ખરેખર?
બોગસ એકદમ. તમે પોતે એમને હેલ્મેટ પહેરેલું હોય કે ન પહેરેલું હોય, આપણે નીકળીએ તો વાહનમાં આમ વાહનમાં રેગ્યુલર નીકળી નથી શકતા, એનુંય કોઈ કંઈ કરતું નથી. <laughs>
એટલે હેલ્મેટ કરતા રોડ રસ્તાની કરવાની સરકારને જરૂર.
વધારે જરૂરિયાત છે, વધારે જરૂરિયાત છે. રોડ રસ્તા પ્રોપર મેનેજ કરવાની બહુ સારી જરૂરિયાત છે. રૈયા રોડ તમે જોવો, કાલાવડ રોડ જોવો, 150 ફૂટ રિંગ રોડ જોવો, ત્યાંથી પબ્લિક નીકળતી હોય કેવી રીતના નીકળે છે. હાવ હવે આવી 10-15ની સ્પીડમાં હેલ્મેટનું કરે કે રસ્તાનું જોવે?
તો આ હતા જેમને દંડ ભર્યો છે કાકા, તેમણે પણ કહ્યું કે 500 રૂપિયાનો દંડ જે છે તે તેમણે ભર્યો છે, પરંતુ જે હેલ્મેટનો કાયદો જે છે તે સિટી વિસ્તારમાં ન હોવો જોઈએ તેવું તેમનું કહેવું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા ઊભા રાખીને અને હેલ્મેટ નથી પહેર્યું તે બધાને ઊભા રાખવામાં આવી રહ્યા છે અને દંડ જે છે તે અત્યારે અહીંયા ઉઘરાવવામાં આવી રહ્યો છે. પહેલાં તો ડ્રાઇવિંગ લાઇસન્સ માગવામાં આવી રહ્યું છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ બાદ હેલ્મેટ ન પહેર્યું હોય તો તમે દંડ જે છે તે ભરવો જ પડશે, કારણ કે 8 સપ્ટેમ્બર આજે છે અને છેલ્લા કેટલાક દિવસથી પોલીસ પણ હેલ્મેટને લઈને અવેરનેસ માટે પ્રોગ્રામો કરી રહી છે, કારણ કે હેલ્મેટ હવે નથી પહેર્યું તો તમારે દંડ તો ફરજિયાત ભરવો પડશે તેવું પોલીસ જે છે તે અત્યારે અહીંયા ઉઘરાવી પણ રહી છે, કારણ કે જે પ્રમાણે હેલ્મેટનો કાયદો હવે ફરજિયાત લાગુ કરવામાં આવી રહ્યો છે તેમને લઈને અત્યારે જ આપણે અહીંયા જે વાહન ચાલક હતા તેમની સાથે વાત કરી તો તેમણે પણ આપણને કીધું કે ખરેખર સિટી વિસ્તારની અંદર હેલ્મેટનો કાયદો જે છે તે વ્યાજબી નથી, કારણ કે સિટી વિસ્તારની અંદર સામાન્ય ગાડી ચાલતી હોય છે તેવું એમનું કહેવું છે. એટલે તેમને લઈને હવે હેલ્મેટને લઈને અત્યારે કાયદો જે છે તેમને લઈને દંડ પણ ભરવામાં આવી રહ્યો છે. શું કહેશો, હેલ્મેટ કેમ નથી પહેર્યું?
આજે ભૂલી ગયા સાહેબ, લીધું નહીં.
ભૂલી ગયા. કેટલાનો દંડ આજે ભરવો પડશે?
હવે જે હશે એ, બીજું શું થાય?
એમ હવે હેલ્મેટ પહેરશો તમે?
પહેરશું ને, છે જ હેલ્મેટ તો.
એમ
મને વરસાદને લીધે અચાનક નીકળ્યો, એક ફોન આવ્યો એટલે, બીજું કંઈ નહીં.
શું લાગે છે, સિટી વિસ્તારમાં હેલ્મેટનો કાયદો છે એ બરાબર છે?
હવે સાહેબ, એ તો બધાય કરતા હોય, એમને કરવું પડશે, કાયદો તો છે જ ને.
એમ નહીં, વ્યાજબી છે? સિટી વિસ્તારમાં તો ગાડીઓ ધીમે ચાલતી હોય, બધા એવું કહે છે કે સિટી,
આમ તો 100% નથી પહેરતા, મારી હારે જ કેટલાય નહીં ગયા, ગયા કે નહીં?
હા,
તો મને જ રાખ્યો ને ખાલી એમ.
ના ના, એવું નથી.
હા, મારી સામે તમે ન રાખ્યો, ઓલો ભાઈ વહી ગયો તો
80% પહેરે. જો હું એક વ્યક્તિ પેલા એક કામ કરું, પછી જો 80% પહેરે, જે નથી પહેર્યા એને જ દંડ છે.
બરાબર છે.
એટલે જે લોકો હેલ્મેટ અત્યારે નથી પહેર્યા તેમને અત્યારે દંડ જે છે તે વસૂલવામાં આવી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારની અંદર જે મુખ્ય પોઈન્ટ આવેલા છે તેમાં 500થી પણ વધારે પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે અને હેલ્મેટનો દંડ અત્યારે ઉઘરાવવામાં આવી રહ્યો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે તે ઇન્દિરા સર્કલના હતા, પરંતુ આવી જ રીતે શહેરના તમામ મુખ્ય પોઈન્ટ પર પોલીસ તમે ઊભી છે. એટલે તમને પણ વિનંતી કરું છું કે તમે જો હેલ્મેટ પહેર્યા વગર ઘરની બહાર નીકળી રહ્યા છો તો ચેતી જજો, નહીંતર 500 રૂપિયા ખિસ્સામાંથી કાઢીને હેલ્મેટનો દંડ તો આપવો જ પડશે.